Dhari પોલીસ સ્ટેશન દ્વારા વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. Dhari પોલીસ સ્ટેશનના પીઆઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને ટ્રાફિકને અડચણરૂપ વાહનને દૂર કરવાની કામગીરી તેમજ રોડ ઉપરથી પસાર થતા વાહન ચેકિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. ત્યારે આ તકે dhari પીએસઆઈ અને કોન્સ્ટેબલ સહિતના સ્ટાફને સાથે રાખી વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી.